બામ્બુ લગાવો તો બામ્બુથી જે ઇન્કમ થાય છે તે તો થશે જ, પણ તેની સાથે સાથે નજીકના ભવિષ્યમાં આવી રહેલું છે કાર્બન ક્રેડિટ.
હમ
તમારા જ ખેતરની અંદરમાં તમે જે પાક વાવેલો છે, એટલે કે બામ્બુ વાવેલા છે, એ જ બામ્બુ લાંબા ગાળા સુધી કાર્બનને ખેંચીને રાખે છે, પ્રદૂષણ જે થાય છે પ્રદૂષણ મુક્ત કરે છે.
હમ મુક્ત કરે છે.
એટલે જે જે ઇન્ડસ્ટ્રી લોકો પ્રદૂષણ બનાવે છે એ લોકોને ટેક્સ ભરવો પડે કાર્બન ટેક્સના સ્વરૂપે, અને ખેડૂતોએ જેને બામ્બુ વાવેલા હોય એને જે છે એ કાર્બન ક્રેડિટ જે છે એ પણ મળે છે.
હમ ટેક્સના સ્વરૂપે. હમ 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 મળે છે,
અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ બેઝ ઉપરથી પણ આને રિલેટેડ ખૂબ મોટું કામકાજ થઈ રહેલું છે.
થઈ રહ્યું છે.
તો બામ્બુમાંથી તો કમાણા, પણ પાછા બામ્બુ વાવ્યા છે એનામાંથી પણ આપણને જે છે ક્રેડિટ ઉપરથી પણ આપણને જે છે વળતર મળી શકે એમ છે.
ક્રેડિટ ઉપરથી. અત્યારે મેં રૂબરૂ બે ખેતરમાં આવ્યા છીએ. આ ખેતર તો હવે તમને લાગે છે, પણ પેલા અહીંયા નકરા બાવેડા કે એવું કંઈક જ હતું ને
હા, ફૂલે ફૂલ બાવડા બાવડા જ હતા.
એમને.
જી
હાવ બંજર જગ્યા હતી, અહીંયા અત્યારે બાંબુનું વાવેતર થયું છે.
જી
અને આ ઉગાડવા માટે જે પાણી વપરાય એ કયું છે અત્યારે? મોરું પાણી છે, કયું પાણી આવે?
હા, અત્યારે તો જે છે એ મ્યુનિસિપલ વેસ્ટનું પાણી કયો તોય ભલે, અને નદી કાંઠાનું 3 નંબરનો જે ડેમ છે એ અહીંયા પાછળ જ જે છે આવેલો છે, એ 3 નંબરના ડેમની અંદરનું જે છે એ પાણી અત્યારે વાપરીએ છીએ.
ડેમ છે. હમ હમ બરાબર. એટલે મૂળ ડેમને રિલેટેડ આખા પટ્ટામાં જેના ખેતર હોય એને આ ઉગે ખરા, એનો આ ડેમો કહી શકાય.
જી હા, આ એકચ્યુઅલમાં જે છે ખેતર તો હવે થયું, પણ જનરલી જે છે ચોમાસાની અંદરમાં જ્યારે ફૂલ વરસાદ પડે અને ડેમના 2 કે 3 પાટિયા ખોલે તો અહીંયા જે છે એક દિવસ 2 દિવસ માટે થઈને પાણી જે છે ભરત રહીએ છે, અને એવા હાલતમાં પણ અહીંયા બામ્બુ જે છે એ યથાવત આજ ઊભા છે.
હા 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 ખોલે. હમ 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 ઊભા છે રેડી.
જી, જ્યાં બીજી કોઈ પરિસ્થિતિમાં ખેતી ન થઈ શકે.
હા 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 હા
અને દરેક ફાર્મર માટે જોવા જઈએ તો પશુ રક્ષણ એ સૌથી મેઇન સમસ્યા રહેતી હોય છે કે પાકને રક્ષણ માટે થઈને પશુઓથી બચાવવું જોઈએ.
હમ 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 હમ
તો આ ટાઈપની જો એ બાઉન્ડ્રી જે છે એ બનાવી નાખે, 2.5 2.5 ફૂટના ગાળે પોતાના ખેતરની અંદરમાં વાવી દઈએ તો માત્ર 2 વર્ષની અંદરમાં આખી બાઉન્ડ્રી જે છે એ ભરચક થઈ જાય.
હા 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 બરાબર થઈ જાય.
અંદર બહાર બિલાડી, બકરા, સસલા કોઈ પણ જે છે એ જાનવર આવી જઈ ન શકે.
નો ઓકે.
રોજડા અને ભૂંડડાની તો વાત જ જવા દ્યો, કારણ કે એનીથી તો દરેક ખેડૂતોને જે છે તકલીફ થતી જ હોય છે.
હા. હમ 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 હમ
તો આ રીતે બાઉન્ડ્રીથી જે છે એ પોતાના પાકનું જે છે એ રક્ષણ મેળવી શકે છે.
વાહ, ફરતી કર બોર્ડરની બોર્ડર.
સાથે સાથે ગરમી ન લાગે, જે આખા પાકને ટેમ્પરેચર જે છે આપણા ખેતરનું 2 વીઘા કે 5 વીઘામાં વાવી હોય ને બોર્ડર કરી દઈએ તો પવન જે આવે એ ગળાઈને પવન આવે, એટલે ગરમ લૂ ન લાગે અંદરના પાકને, એ પણ રક્ષણ થઈને ચોથા વર્ષ પછી આમાંથી ને આમાંથી પોલ કાપી અને અર્નિંગ એટલે કે પૈસા જે છે એ પણ કમાઈ શકે છે.
હા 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 હમ હમ હા. વાહ. હા.
છતાં 30-40 વર્ષ સુધી આ આમને આમ બાઉન્ડ્રી જે છે યથાવત રહેશે.
વાહ રે વાહ. ઓલે ફેન્સિંગ તાર તો બાંધી હોય ને વિખાઈ જાય ને હરખી રીએ ન રીએ ને કેવડી આ કુદરતી ફેન્સિંગ હે.
જી, વિખાઈ જાય ને આગળ પાછળ થાય. જી, કુદરતી ફેન્સિંગ છે. જી
જો આ બાજુની સાઈડ અંદર આપણે અત્યારે જઈ, આ ખેતરને આખું ડેવલપ કરીને કેટલો ટાઈમ થયો?
આ 14 મહિનાનું છે, આ 15મો મહિનો ચાલુ થયો, 14 મહિના પૂરા થયા.
14 મહિના પૂરા થયા એમને?
જી.
રેડી કહેવાય લ્યો. અને અહીંયા ટોટલ કેટલું પ્લાન્ટેશન કરેલું છે, કેટલા વાવેલા છે?
અહીંયા અમે જે છે એ 7 વીઘાની અંદરમાં વાવેતર કરેલું છે અને આની અંદરમાં 1500 ઉપર જે છે પ્લાન્ટનું વાવેતર કરેલું છે.
હા, વાહ.
અને આમાં બંને મોડલ જે છે એ બનાવેલા છે. 13 બાય 5 જે, જી,
આ બાજુ કંઈક પાતળા લાગે કા? હા
13 બાય 5ની અંદરમાં કરેલું છે અને જે નજીક નજીક વાવેતર કરવાનું આવે 8 બાય 6નું વાવેતર, જેને ખેતી જ નથી કરવી તો એ પણ કરેલું છે.
હા હા હા, હમ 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 હા, બરાબર. આ બામ્બુ જે થાય છે આ તો હાવ પાતળા, આનો ઉપયોગ શેમાં થતો છે કે હજી આ કેટલા વર્ષનો છોડે?
જી હા, આ તો હજી ખાલી 15 મહિનાનો જ છે, 15 મહિના જ થયા છે.
15 મહિનાનો. 15 મહિનામાં તો ઘણો પોગી ગયો.
હા, આ પોતે 80-85 ફૂટની હાઇટ પકડવાવાળી વેરાયટી છે.
વાહ, 85 ફૂટ.
85 ફૂટ, 5 વર્ષની અંદરમાં 85 ફૂટની હાઇટ પકડશે.
વાહ રે વાહ, તો 4-5 માળની બિલ્ડિંગ જેવડું થઈ ગયું.
થઈ ગયું. હા જી.
રેડી કહેવાય. અને એનું પાછું કટિંગ થાય એટલે પાછું દર વર્ષે એક વાર 3 વર્ષ જે મહેનત કરી હોય પછી કંઈક ડેઈલી દર વર્ષે કટિંગ થાય કેવી રીતે હોય? અને આ કંઈક વધે બહુ ઝડપી, રોડનું કેટલા ફૂટ વધતું હોય આ?
હા, આ જે ચોમાસાની સિઝન છે અને વીજળીના કડકડા થાય છે ત્યારે વીજળી સાથે જે છે 1 મીટર, 2 મીટર, 3-3 મીટર સુધી એક નાઇટની અંદરમાં વધારો જે છે આમાં જોવા મળે છે.
હા હા, તો રાતે હુતા પેલા જે જોયું હોય હવાર આવીને જોવે અને આવા વાતાવરણમાં તો ફરી એમ.
હા, તો આખી પરિસ્થિતિ આપણને ચેન્જ દેખાય એમાં. જી જી જી, બિલકુલ.
વાહ રે હા, કેમ કે આમ ટેકનિકલી ગૂગલની અંદર પણ જ્યારે બામ્બુ વિશે સર્ચ કરે ને લોકો, ત્યારે એમ કે સૌથી ઝડપી આ વધે છે.
ગોતતા રહી જાય ક્યાં ગયું એમ. જી જી
એટલે સૌથી ઝડપી વધતું અલગ અલગ વકલો સાથેનું વાવેતર, અને એ પણ મોરબીમાં તો કંઈક ઓલો ગેસની તમે અમને વાત કરતા હતા, એ શું કહેતા હતા?
જી. જે રીતે સીબીજી ગેસ બને છે એ જ રીતે જે છે નેપિયર ગ્રાસમાંથી, બાંબુમાંથી, પછી પ્રેસ આપણે જે કહી શકીએ ગોબરમાંથી, એ બધી રીતે બને છે.
હા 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 હા
જેમાં બાંબુની અંદરમાં પણ મિથેનોલ જે છે એ વધારે હોવાના કારણે આમાંથી પણ ગેસ જે છે એ ખૂબ સારી રીતે પ્રોડ્યુસ થઈ શકે એમ છે.
હા, ઓકે,
જે મોરબીની આપણે વાત કરીએ તો મોરબીમાં 17,000 મેટ્રિક ટન તો એક નાઇટ એટલે કે 24 કલાકની અંદરમાં આપણે ગેસ જે છે એ વાપરી નાખીએ છીએ.
વાપરી નાખીએ છીએ.
એટલે ખૂબ ઝાઝા પ્રમાણની અંદરમાં જો બાંબુનું વાવેતર થાય ને એમાંથી ગેસ બનાવવામાં આવે તો જે આપણે ઇમ્પોર્ટ મોટા પાયે ગેસ કરીએ છીએ એ ઇમ્પોર્ટ આપણે ન કરવો પડે, અહીંથી જ પ્રોડક્શન થાય, ખેડૂતના ખેતરમાંથી જ બાંબુ બને, એમાંથી જ ગેસ બને ને એ જ આપણા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ વાપરી શકે,
હમ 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 ટૂંકમાં ગેસ રિલેટેડ પ્રોબ્લેમનો આ મોરબી એનું સમાધાન થઈ શકે.
થઈ શકે છે.
ખેડૂત પોતાના ખેતરની અંદર જો આનું વાવેતર કરે અને એમાંથી જ ગેસ પ્રોડ્યુસ થાય તો મોરબીવાળા લાઈનમાં ઊભા હે લેવા, બરાબર ને?
બિલકુલ. જી જી જી
અત્યાર લગી ઉદ્યોગકારો કંઈક અલગ પ્રકારે આખો ગેસને લઈને તો રોજ ભાવ વધતો હોય ને ઘણું બધો ફેરફારો થતા હોય. કા સરસ.
જી જી
આ બાજુની સાઈડે આખે આખું ખૂબ સુંદર મજાનું ફાર્મ આખું ડેવલપ કરેલું છે અને જમાવટ છે. બીજું કંઈ વિશેષ જતા જતા ભાવિ ખેડૂતોને કંઈ કહેવા માંગતા હોય? કેમ કે હવે તો શું છે કે એક બાજુ સિરામિક ધંધો ઉદ્યોગ બધાને ખેંચી જાય છે, ખેતરો પડ્યા છે તો પડતર પડ્યા છે, અને કાં કોકને ભાડા પટે કયો કે ભાગીદારીએ કયો કે એવી રીતે બધા આપેલા છે, તો શું કહેશો?
જી જી, ભાગીદારી ઉપર ગયા. જી, કહેવાનું એ જ રહેશે કે ખેડૂતે જમીન વેચવી ન જોઈએ, ખાસ કરીને ભાડે આપો કે પોતે બામ્બુ લગાવો તો બામ્બુથી જે ઇન્કમ થાય છે તે તો થશે જ, પણ તેની સાથે સાથે નજીકના ભવિષ્યમાં આવી રહેલું છે કાર્બન ક્રેડિટ.
હમ
તમારા જ ખેતરની અંદરમાં તમે જે પાક વાવેલો છે, એટલે કે બામ્બુ વાવેલા છે, એ જ બામ્બુ લાંબા ગાળા સુધી કાર્બનને ખેંચીને રાખે છે, પ્રદૂષણ જે થાય છે પ્રદૂષણ મુક્ત કરે છે.
હમ મુક્ત કરે છે.
એટલે જે જે ઇન્ડસ્ટ્રી લોકો પ્રદૂષણ બનાવે છે એ લોકોને ટેક્સ ભરવો પડે કાર્બન ટેક્સના સ્વરૂપે, અને ખેડૂતોએ જેને બામ્બુ વાવેલા હોય એને જે છે એ કાર્બન ક્રેડિટ જે છે એ પણ મળે છે.
ટેક્સના સ્વરૂપે. હમ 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 મળે છે,
અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ બેઝ ઉપરથી પણ આને રિલેટેડ ખૂબ મોટું કામકાજ થઈ રહેલું છે.
થઈ રહ્યું છે.
તો બામ્બુમાંથી તો કમાણા, પણ પાછા બામ્બુ વાવ્યા છે એનામાંથી પણ આપણને જે છે ક્રેડિટ ઉપરથી પણ આપણને જે છે વળતર મળી શકે એમ છે.
ક્રેડિટ ઉપરથી. એટલે ટૂંકમાં અમુક બાબતો વિશે આપણે અજાણ હોવાના કારણે આપણને ખ્યાલ નથી હોતો આનો કેવડો મોટો ફાયદો છે, ભવિષ્ય આનું કેટલું ઉજ્જવળ છે. અને આ એક જ ઇનડાયરેક્ટ વ્યવસાય એવો છે કે જે એઆઈ કે ટેકનોલોજીથી નથી થવાનો, એ ફરજિયાત માનવ શ્રમથી આખે આખું બધું ડેવલપ થશે.
યસ, બિલકુલ જી,
અને ખેતી એક જ એવું છે કે જે કામ કહી શકાય એવી કામવાળી ઉદ્યોગ કયો કે એ રહેશે, બરાબર ને?
રહેશે. જી જી
બાકી બધી વસ્તુ ટેકનોલોજી આધારિત થઈ જશે. તો આપને વિનંતી છે, વધુ માહિતી માટે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. એક એમની યુટ્યુબ ચેનલ જે અમે અત્યારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને વિડીયોની અંદર એમનું નામ આપેલું છે, જેમાં જઈને આપ વધુ માહિતી લઈ શકો છો. Thank you so much sir અમારી સાથે જોડાવા માટે.
G, thank you. જી.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.